છો.
પ્રેમ પ્રેમ કઈ નહીં, તારો ભા તારા ઝંટિયા ખાવામાં આવે છે. બાંધીને રાખતા હોય તો.
મિત્રો, પ્યાર, ઈશ્ક અને મહાબત બધું શેર બજાર જેવું છે. ખાવી ગયા તો હર્ષદ મહેતા, પરણી ગયા તો તારક મહેતા, નહીતર નરસિંહ મહેતા તો આપણે પહેલેથી હતા જ.
બાપ રે, તાપ તો જો. ભલા, આવામાં તો સાતમા માળેથી છૂટો ચણાનો લોટ ફેંક્યો હોય ને તો નીચે ડાયરેક્ટ ગાંઠિયા જ પડે.
What did you eat for breakfast this morning?
બકાલું.
Describe how you make a paratha in English.
અ, બટાટા બટાટા કુકરમાં બાફિંગ, અ, પાણી નાખી and બુડ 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 બાફિંગ, ફોતરા ફોલિંગ એન્ડ એન્ડ ઘઉં ઘઉં ઘઉંનો લોટ બાંધી, મસરિંગ, મસાલા ડાલી, બટાટા મિક્સિંગ, બે મિનિટ में બે મિનિટ में પરાઠા રેડી.